સંકલનની મળેલ બેઠકમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના મત વિસ્તારના પ્રશ્નો અંગે રજૂઆતો કરી હતી. સંકલનની બેઠક આજે જિલ્લા સેવા સદનની કચેરી ખાતે મળી હતી, જેમાં વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના મત વિસ્તારના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. જેમાં અનગઢ ગામમાં 700 જેટલા મકાનોની અંદર જ્યોતિગ્રામ યોજના અંતર્ગત માંગણી હતી, પરંતુ કોઈ કારણોસર જીબીના અધિકારીઓ માંગ પૂરી કરતા નથી. જેથી સંકલનમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાને બાહેંધરી આપવામાં આવી હતી કે આ કામ વહેલામાં વહેલી તકે પૂરું કરવામાં આવશે. સાથે જ બાજવા અને દશરથ બહુ મોટા ગામો છે, તેમાં પીવાના પાણીની ટાંકીની હાલત જર્જરિત હોવાથી તેને નવીન બનાવવામાં આવે. તેમજ હાલમાં દિલ્હી મુંબઈ નવો એક્સપ્રેસ હાઈવે બની રહ્યો છે, જેમાં શેરખી સહિતના ગામોમાં ખેડૂતો વચ્ચે અંદર અંદર ઝઘડો થતો હોય, તેથી તેઓની જમીન માપણી સરખી થાય અને આ પાવર પ્રાંત અધિકારી પાસે હોય, તેથી એક પરિપત્ર બહાર પાડી તેનું નિરાકરણ આવે. સાથે સોખડા ગ્રામ પંચાયત રેવન્યુ ભરવા જવું પડતું હોય, તેથી તેઓને ત્યાં જવું ન પડે તે માટેની રજૂઆત કરવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.